તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ સમાચાર મોટા સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે સમાચાર વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હાલની અંદર જેલની અંદર જ છે, હજી કાંઈ છૂટ્યા નથી દોસ્તો. ત્યારે એમ કહેવાય છે કે વર્ષા વસાવા ચૂંટણી લડશે એવું સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. 2024ની ચૂંટણી વર્ષા વસાવા ચૂંટણી લડશે અને તમને ખબર જ હશે કે મનસુખ વસાવા છે ભાજપના માણસ છે અને એમ કહેવાય છે કે પીએમ મોદીના સપોર્ટમાં છે દોસ્તો, તમને ખબર જ હશે. અને ચૈતર વસાવા છે કોંગ્રેસના સપોર્ટમાં દોસ્તો. તો તમને ખબર જ હશે કે આમ લોક પાર્ટીના લોકો છે અને તમને ના ખબર હોય તો કહી દો દોસ્તો કે ચૈતર વસાવાએ ઘણા પણ ગરીબ લોકોના કામ કર્યા છે. આદિવાસી સમાજ એક થઈ ગયો છે અને ચૈતર વસાવાને ફરીવાર ધારાસભ્ય બનાવે એવી બધાની માંગ છે. 2024ની અંદર એમ કહેવાય છે કે વર્ષા વસાવા ચૂંટણી હાલ લડશે. તો દોસ્તો, ચૈતર વસાવા ધારાસભ્ય બને એવું આદિવાસી લોકોનું કહેવું છે અને ચૈતર વસાવાની માથે ખોટો આરોપ નાખીને જેલના હવાલે કરી દેવામાં આવ્યો છે અને કંઈ પણ હજી એનો નિર્ણય આવ્યો નથી. એમ કહેવાય છે કે 2024ની અંદર હાલ ચૂંટણી લડવાનો છે અને આદિવાસી સમાજ એક થઈને ચૈતર વસાવાને ધારાસભ્ય ફરીવાર બનાવે એવી બધાની માંગ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, અલગ અલગ પ્રકારના વિડીયો બની રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ અમે તમારા માટે લાવતા હોઈએ છીએ દોસ્તો. તો આ હતો આજનો વિડીયો. વિડીયો ગમે તો લાઇક શેર જરૂર કરજો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.